જય માતાજી ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છીએ, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ 26/12/2025, વાર થયો શુક્રવાર. મિત્રો, હાલ વાત કરું તો મિત્રો, જીરાના ભાવ સારી અને સુપર ક્વોલિટીવાળાના જીરાના ભાવ 3800 પ્લસ ભાવ બોલાય છે. અને હવે જાણી લેવી બજાર ભાવ. ખાસ વીડિયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. સૌપ્રથમ વાત કરવી તો આજે પાટડી માર્કેટમાં નીચો ભાવ 3500થી ઊંચો ભાવ 3912 રૂપિયા સુધી. જુનાગઢ 3521થી 3960 રૂપિયા સુધી. રાજકોટ 3500થી 3948 રૂપિયા સુધી. બોટાદ 3380થી 3869 રૂપિયા સુધી. ભાવનગર 3400થી 3907 રૂપિયા સુધી. અમરેલી 2450થી 3978 રૂપિયા સુધી. ધ્રોલ 3400થી 3971 રૂપિયા સુધી. મહુવા 2752થી 3800 રૂપિયા સુધી. જામખંભાળિયા 2700થી 3962 રૂપિયા સુધી. પોરબંદર 3214થી 3954 રૂપિયા સુધી. સાવરકુંડલા 3369થી 3868 રૂપિયા સુધી. જસદણ 3321થી 3863 રૂપિયા સુધી. જામનગર 3420થી 3912 રૂપિયા સુધી. ગોંડલ 3445થી 4170 રૂપિયા સુધી. મોરબી 3360થી 3951 રૂપિયા સુધી. હળવદ 3310થી 3981 રૂપિયા સુધી. કાલાવડ 3250થી 3923 રૂપિયા સુધી. વાંકાનેર 2700થી 3890 રૂપિયા સુધી. જેતપુર 2300થી 3874 રૂપિયા સુધી. બાબરા 3630થી 3853 રૂપિયા સુધી. ધાંગધ્રા 3140થી 3969 રૂપિયા સુધી. ઊંઝા 3690થી 4548 રૂપિયા સુધી. થરાદ 3230થી 3984 રૂપિયા સુધી. હારીજ 3621થી 3900 રૂપિયા સુધી. રાધનપુર 2300થી 3945 રૂપિયા સુધી. થરા 2350થી 3756 રૂપિયા સુધી. સમી 3280થી 3623 રૂપિયા સુધી અને નેનાવા 3156થી 3941 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ.